નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ નજીકની ભૂગર્ભ ગટર ઉભરાઈ છે. છેલ્લા બે દિવસથી ગટર ઉભરાતા અતિશય દુર્ગંધયુક્ત ગંદા પાણીના રેલમછેલથી રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમ નજીકની એક ભૂગર્ભ ગટરમાંથી બે દિવસથી ગંધાતા પાણી રસ્તા ઉપર ઉભરાઈને ચારે બાજુ ફેલાઈ રહ્યા છે, જેને કારણે આ રસ્તા પરથી અવરજવર કરતા લોકો માટે ગટરના પાણી માથાના દુખાવા સમાન બની ગયા છે. એક બાજુ રોગચાળામાં ફસાયેલા લોકો સારવાર માટે હોસ્પિટલમાં આવીને સ્વસ્થતા મેળવે છે, જ્યારે અહીં ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણી રોગચાળાને આમંત્રણ આપતા હોવાનું સાબિત થઈ ગયું છે. બે દિવસથી ગટરની સમસ્યા. છેલ્લા બે દિવસથી લોકો ગટર ઉભરાવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જોકે હાલ ગટરની સફાઈ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પણ ગટરના ગંદા પાણીની આવક મોટા પ્રમાણમાં હોવાથી સફાઈમાં પણ મુશ્કેલી પડી રહી છે.
હા સાહેબ, સાહેબ છેલ્લા બે દિવસથી સતત ઉભરાય છે અને જે કાંઈ પાણી આવે છે સાહેબ, એ સવારમાં વહેલું સવારે આ બાજુના કેમ્પસનું આવે છે, બરોબર છે. અને અમે અમારી રીતે કોશિશ કરી છે અને બાર વાગે ને સાહેબ એટલે એ પાણી ઓટોમેટિક ઉતરી જાય છે. આ બે દિવસ સાહેબ એમાં એવું છે કે હમણાં થોડાક ટાઈમ પહેલાં વરસાદ હતો ને, જે તે કાંઈ વરસાદ આવ્યો છે એ બધી ધૂળ અંદર ગરી ગઈ છે અને એના હિસાબે અંદર ભરાવો થઈ ગયો છે સાહેબ.
Report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.